તો ગુડ મોર્નિંગ મારા વાલા બધા ખેડૂત મિત્રોને, બધાનું અમારા આજના નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. અને જુઓ, આજે આપણે ઠેલી લઈને આવી ગયા છીએ ખેતરમાં રૂ વેણવા માટે. તો હું તમને આજે બતાવીશ અમારો કપાસ. તો મારા વિડીયોની અંદર છેલ્લે સુધી બને રહેજો વાલા ખેડૂતો. તો વહેલા ઉઠીને આપણે આવી ગયા છીએ. જુઓ જુઓ, આ કેટલું બધું રૂ આવ્યું છે. આ બાજુ અમારે ચક્કી કાચી આવી છે, પડે છે ઓઠે છે કે નહીં? ઓમ હા છે. પછી જુઓ, આ બકા રોજડો આવી ગયો છે, થોડાક ત્રાસ પડાવી દીધો છે રોજડા એ કપામાં. જુઓ કેટલો સરસ છે કપાસ. અને આ બાજુ જુઓ, નીચે પડ્યું છે રૂ. તો જુઓ, રૂ બહુ આ વખતે આ સાલ કપાસ સારો છે, કપાસની ખેતી પણ સારી છે અને આ વખતે ખેડૂતોને અમારે રૂમાં પણ સારું છે. તો વિડીયો ગમ્યો હોય લાઈક કરજો ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આમ સાચું ખોટું સાચું ને? તો ફટાફટ કોમેન્ટ કરજો, હું રાહ જોઉં છું તમારી અને રિપ્લાય જરૂર આપીશ.